સાયરી અને જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ જે બોર્ડના વિદ્યાર્થીઓ છે તેમને શુભેચ્છા અર્થે સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ દ્વારા આયોજન કરવામાં આવ્યું રાજેશય અને જય એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સુંદરકાંડના પાઠનું આયોજન ઝાંસી રાણી મેદાન સુભાનપુરા ખાતે કરવામાં આવ્યું જેમાં પૂજ્ય અશ્વિન પાઠક ગુરુજીના સ્વકંઠે સંગીતમય સુંદરકાંડનો પાઠ કરવામાં આવ્યું બલબુદ્ધિ દેવ એવા હનુમાનજી મહારાજની કૃપા સૌ ઉપર રહે તે માટે વિશેષ પ્રાર્થનાની સાથે યોજાયેલા પાઠમાં રાવપુરા બેઠકના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ ખાસ ઉપસ્થિત રહ્યા હતા ખાસના પાઠમાં ભારતીય જનતા પાર્ટીના વડોદરા મહાનગરના મહામંત્રી રાકેશ શેવક યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે કોર્પોરેટર સુરેખા પટેલ નરસિંહ ચૌહાણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ સહિતના રાજકીય મહાનુભાવો પણ હાજર રહ્યા હતા આયરે પરિવાર અને જય સાંઈના ટીમ દ્વારા આયોજિત સુંદરકાંડના પાઠનો મોટી સંખ્યામાં પરીક્ષાર્થીઓ સહિત શ્રદ્ધાળુઓએ લાભ લીધો હતો પાઠ પૂર્ણ થયા બાદ ગુજરાત સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લએ પ્રસાદીના રૂપે પેન્ડાનું વિતરણ કરી અને મોટું મીઠું કરાયું હતું તો પરીક્ષાર્થીઓને બેસ્ટ ઓફ લક શુભેચ્છાની સાથે પ્રસાદીના રૂપે પેન રાજેશ આયરી શ્રીરંગ આયરી દ્વારા આપવામાં આવી જેમાં જય સાયનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ સહભાગી બની હતી हरि ओं नमो नारायण ॐ नमो नमारायण हरि ओं नमो नारायण हरि ओं नमो नारायण हरि ओं नमो नारायण हरि ओं नमो नारायण

સમગ્ર દેશભરને અને ખાસ કરીને ગુજરાતની અંદર ગુજરાત એ સંસ્કારી નગરી છે સાથે સાથે શૈક્ષણિક નગરી છે દર વર્ષની અંદર બલબુદ્ધિ કે દાતા એવા હનુમાન દાદા કે જેની આપણે ખાલી આરાધના કરીએ જેની ભક્તિ કરીએ તો એક આપણને એક એવું મોટિવેશન મળે છે એવી એક તાકાત મળે છે અને તાકાત જ્યારે દસમા ધોરણ અને બારમા ધોરણનો વિદ્યાર્થી પોતાની સ્કૂલ છોડીને જ્યારે બહારની સ્કૂલોમાં એક્ઝામ આપવા જાય છે ત્યારે એને મેન્ટલી પ્રિપેર કરવા માટે બલબુદ્ધિ કે દાતા એવા ખાસ કરીને તમે જુઓ છો કે દર વર્ષની જેમ આ વર્ષે પણ પરમપૂજ્ય અશ્વિનભાઈ પાઠક કે જે નિઃશુલ્ક મારા કેટલાય વર્ષોથી એક એમને એક બુક કરેલો છે કે આ વિદ્યાર્થીઓને હર હંમેશ આ આ રીતના પાઠ અમે કરાવતા રહીએ અને આજે તમે જુઓ છો કે મોટી સંખ્યાની અંદર અને ગુજરાત વિધાનસભાના દંડક અને રાવપુરાના ધારાસભ્ય શ્રી બાળુભાઈ એમને દરેક દીકરાઓને પેન પેડા આપી એમને મોટિવેશન માટે એ લોકોને શુભેચ્છા પાઠવી છે સમગ્ર આઈરે પરિવાર સમગ્ર સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ અમારા વિસ્તારના કોર્પોરેટરો સૌ લોકો અને ખાસ કરીને દરેક માતા પિતાઓને પણ શુભેચ્છા પાઠવી છે અને આપણે પણ આપણા ઘરની અંદર આપણા દીકરાઓને પણ મોટિવેશન આપીએ રિઝલ્ટ જે કંઈ હશે કારણ કે મહેનત કરી છે કરશે જ ભગવાન ફક્ત આશીર્વાદ આપશે પણ મહેનત હાર્ડવર્ક તો દરેક દીકરાઓએ કરવાનું છે પણ એનું મોટિવેશન વધારવા માટે દર વખતે દસમા અને બારમા ધોરણની એક્ઝામ પૂરી અગિયારમી તારીખથી જ્યારે એક્ઝામ ચાલુ થવાની છે ત્યારે આજે તમે જોઈ રહ્યા છો કે ખૂબ મોટી સંખ્યાની અંદર દીકરાઓ સાથે પેરેન્ટ્સો પણ આવ્યા હતા સૌ લોકોને આજે આયરે પરિવાર તરફથી સાઈનાથ એજ્યુકેશન તરફથી અમારી સમગ્ર ટીમ તરફથી હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠું છું અને ભગવાન એમની બધી મનોકામના પૂર્ણ કરે તેવી ખૂબ ખૂબ વિશ કરું છું જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી દર વર્ષની જેમ આ વર્ષે પણ આયરે દ્વારા તેમજ હું શ્રીરંગાયર્ય દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે દસમા બારમાના વિદ્યાર્થીઓને જ્યારે બોર્ડની એક્ઝામ નજીક આવી રહી છે લોકો બાળકો ડિપ્રેશનમાં ના આવી જાય તેની માટે થઈને બલબુદ્ધિના દાતા શ્રી બજરંગબલીનું આજના દિવસે અહીંયા સુંદરકાંઠનું આયોજન કરવામાં આવ્યું હતું ને આ છેલ્લા કેટલાય વર્ષોથી અહીંયા આવી રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીંયા સુંદરકાંઠનું આયોજન કરવામાં આવ્યું હતું ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક મારા સાથી કાઉન્સિલરો તમામ અહીંયા હાજરી આપી છે તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું મોટી સંખ્યામાં જે બાળકો બી દસમા બાળમાંના અહીંયા જોડાયા છે તે તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને અશ્વિન પાઠકજીના સુંદર કંઠે દર વખતની જેમ આ વખતે પણ આ જે સુંદરગાંડનું જે આખું આયોજન થયું છે એ તમામ સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટની તમામ ટીમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આવી જ રીતે દર વખતની જેમ આવા કાર્યક્રમો થતા રહે છે બાળકોને પ્રેરણારૂપ પૂરું પાડવા માટેનું આજનું આયોજન અહીંયા તમામ જે બાળકો અમારી સાથે જોડાયા તેમના વાલીઓ પણ જોડાયા અહીંયાના રહીશો જે વિસ્તારના નાગરિકો છે તે પણ જોડાયા તો તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું જય જય શ્રીરામ દાદા આશીર્વાદ લેવા આવ્યા છે રામ ભગવાનનો નો સુંદરકાંડ કરે છે એમનો આશીર્વાદ લેવા આવ્યા છે સાક્ષાત હનુમાન દાદા અહીંયા આવ્યા છે તો આશીર્વાદ લેવા આવ્યા છે કે અમારી પરીક્ષા ખૂબ સારી જાય ખૂબ સારું ફીલ થાય છે કે હનુમાન દાદા આશીર્વાદ મળ્યા છે પૂરી તૈયારીઓ કરીએ છે સારું પેપર જશે થઈ છે થોડી દૂર ને ટેન્શન જે હતું એ થોડું રિલેક્સ થયું છે